તો જય માતાજી. તો કેમ છો? તો અમે આવ્યા આજે સીતરાઈમાના દર્શન કરવા. તો અમારે મારા મમ્મીના ગામથી એકથી બે કિલોમીટર દૂર છે. તો આપણે જઈએ હાલો દર્શન કરવા અને આપણે દર્શન કરી. તો આપણે આવી ગયા છીએ હવે સીતરાઈમાના દર્શન કરવા. તો હાલો જાવી દર્શન કરવા. ભલું કરજો સીતરાઈમાં. જો આ સીતરાઈમાનું મંદિર છે. આ સીતરાઈમાની બોવડી છે, બહુ મીઠા બોર છે હો. સીતરાઈમાની બોયડી છે આ. હાલો તો સીતરાઈમાના દર્શન કરી લીધા અને જો હવે મારા મમ્મીને ઘરે જ આવી છીએ અમે. અને બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી.